દરરોજ એપીએમસી બજાર ભાવ જોવા માટે આ YouTube channel like, share, subscribe કરો. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ રાજકોટ, તારીખ ચાર મે બે હજાર ચોવીસ શનિવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. કપાસ બીટી નીચો ભાવ તેરસો વીસ, ઊંચો ભાવ પંદરસો પાંસઠ. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો સિત્તેર, ઊંચો ભાવ પાંચસો પચાસ. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો એંસી, ઊંચો ભાવ સાતસો ત્રણ. જુવાર સફેદ નીચો ભાવ છસો પચાસ, ઊંચો ભાવ સાતસો પચાસ. જુવાર પીળી નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ ચારસો પંચોતેર. બાજરી નીચો ભાવ ત્રણસો એંસી, ઊંચો ભાવ ચારસો સિત્તેર. તુવેર નીચો ભાવ અઢારસો પંચ્યાસી, ઊંચો ભાવ ત્રેવીસો અગિયાર. ચણા પીળા નીચો ભાવ એક હજાર એંસી, ઊંચો ભાવ બારસો દસ. ચણા સફેદ નીચો ભાવ પંદરસો, ઊંચો ભાવ એકવીસો. અડદ નીચો ભાવ સોળસો એંસી, ઊંચો ભાવ ઓગણીસો છાસઠ. મગ નીચો ભાવ ચૌદસો, ઊંચો ભાવ બાવીસો. વાલ દેશી નીચો ભાવ બારસો, ઊંચો ભાવ બે હજાર પચીસ. ચોળી નીચો ભાવ બાવીસો, ઊંચો ભાવ ત્રેવીસો પચાસ. મઠ નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ બારસો. વટાણા નીચો ભાવ તેરસો એંસી, ઊંચો ભાવ સત્તરસો એંસી. સિંગદાણા નીચો ભાવ પંદરસો નેવું, ઊંચો ભાવ સોળસો પંચોતેર. મગફળી જાડી નીચો ભાવ અગિયારસો ચાળીસ, ઊંચો ભાવ તેરસો ત્રીસ. મગફળી ઝીણી નીચો ભાવ અગિયારસો ત્રીસ, ઊંચો ભાવ બારસો પંચોતેર. તલી નીચો ભાવ ત્રેવીસો, ઊંચો ભાવ છવ્વીસો બાર. સૂરજમુખી નીચો ભાવ પાંચસો પંચોતેર, ઊંચો ભાવ સાતસો પચીસ. એરંડા નીચો ભાવ નવસો એંસી, ઊંચો ભાવ એક હજાર ચોરાણું. અજમો નીચો ભાવ અઢારસો, ઊંચો ભાવ અઠ્ઠાવીસો. સુવા નીચો ભાવ બારસો પચાસ, ઊંચો ભાવ સોળસો ચાળીસ. સોયાબીન નીચો ભાવ આઠસો ચાળીસ, ઊંચો ભાવ આઠસો નેવ્યાસી. સિંગફાડા નીચો ભાવ અગિયારસો વીસ, ઊંચો ભાવ પંદરસો બોતેર. કાળા તલ નીચો ભાવ ઓગણત્રીસો, ઊંચો ભાવ ત્રણ હજાર બસો. લસણ નીચો ભાવ પંદરસો, ઊંચો ભાવ ત્રણ હજાર ત્રણસો તેત્રીસ. ધાણા નીચો ભાવ બારસો પચાસ, ઊંચો ભાવ ચૌદસો નેવું. મરચા સૂકા નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ ત્રણ હજાર. ધાણી નીચો ભાવ તેરસો, ઊંચો ભાવ સત્તરસો ચુમ્મોતેર. વરિયાળી નીચો ભાવ નવસો, ઊંચો ભાવ સત્તરસો અગિયાર. જીરું નીચો ભાવ ચાર હજાર એકસો, ઊંચો ભાવ ચાર હજાર નવસો. રાઈ નીચો ભાવ અગિયારસો પચાસ, ઊંચો ભાવ તેરસો. મેથી નીચો ભાવ નવસો પચાસ, ઊંચો ભાવ બારસો સાઠ. ઈસબગુલ નીચો ભાવ ઓગણીસો પચાસ, ઊંચો ભાવ પચીસો. અશેરીઓ નીચો ભાવ પંદરસો પંચોતેર, ઊંચો ભાવ એકવીસો પચીસ. કલોંજી નીચો ભાવ ત્રણ હજાર બસો, ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો પંચોતેર. રાયડો નીચો ભાવ આઠસો એંસી, ઊંચો ભાવ નવસો એંસી. રજકાનું બી નીચો ભાવ અઠ્ઠાવીસો, ઊંચો ભાવ ત્રણ હજાર છસો. ગુવારનું બી નીચો ભાવ એક હજાર દસ, ઊંચો ભાવ એક હજાર દસ. આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે જોઈએ રાજકોટ લીલા શાકભાજી ના બજાર ભાવ. કેરી કાચી નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ છસો. લીંબુ નીચો ભાવ એકવીસો, ઊંચો ભાવ અઠ્ઠાવીસો. સાકટેટી નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ પાંચસો.
તરબૂચ નીચો ભાવ બસો ત્રીસ, ઊંચો ભાવ ચારસો વીસ. બટેટા નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ છસો. ડુંગળી સૂકી નીચો ભાવ એકસો વીસ, ઊંચો ભાવ બસો એંસી. ટમેટા નીચો ભાવ બસો, ઊંચો ભાવ ત્રણસો. સુરણ નીચો ભાવ ચૌદસો, ઊંચો ભાવ સત્તરસો. કોથમરી નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ ચારસો. રીંગણા નીચો ભાવ એકસો એંસી, ઊંચો ભાવ ત્રણસો ચાળીસ. કોબીજ નીચો ભાવ ચાળીસ, ઊંચો ભાવ એકસો. ફલાવર નીચો ભાવ એકસો સાઠ, ઊંચો ભાવ ત્રણસો. ભીંડો નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ છસો પચાસ. ગુવાર નીચો ભાવ ચારસો એંસી, ઊંચો ભાવ આઠસો વીસ. ચોળાસિંગ નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ એક હજાર. ટિંડોળા નીચો ભાવ છસો, ઊંચો ભાવ નવસો પચાસ. દૂધી નીચો ભાવ એકસો, ઊંચો ભાવ બસો. કારેલા નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ પાંચસો પચાસ. સરગવો નીચો ભાવ બસો, ઊંચો ભાવ ચારસો. તુરિયા નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ ચારસો પચાસ. પરવર નીચો ભાવ છસો, ઊંચો ભાવ નવસો પચાસ. કાકડી નીચો ભાવ બસો, ઊંચો ભાવ ત્રણસો એંસી. ગાજર નીચો ભાવ એકસો પચાસ, ઊંચો ભાવ બસો ચાળીસ. વટાણા નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ ચૌદસો. ગલકા નીચો ભાવ એકસો એંસી, ઊંચો ભાવ ત્રણસો ચાળીસ. બીટ નીચો ભાવ એકસો સાઠ, ઊંચો ભાવ બસો પચાસ. મેથી નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ છસો. ડુંગળી લીલી નીચો ભાવ બસો વીસ, ઊંચો ભાવ ત્રણસો એંસી. આદુ નીચો ભાવ બે હજાર, ઊંચો ભાવ બાવીસો. મરચા લીલા નીચો ભાવ ત્રણસો સાઠ, ઊંચો ભાવ છસો. લસણ લીલું નીચો ભાવ ચોવીસો, ઊંચો ભાવ ત્રણ હજાર બસો પચાસ. મકાઈ લીલી નીચો ભાવ એકસો વીસ, ઊંચો ભાવ ત્રણસો ચાળીસ. ગુંદા નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ આઠસો પચાસ. આ હતા રાજકોટના લીલા શાકભાજી ના બજાર ભાવ.